અહિયાં ત્રણ ચાર દિવસથી કોઈ કચરાનો નિકાલ નથી કરવામાં આવ્યો તેથી મારે કોંગ્રેસ કાર્યકર્તા તરફથી હું એક એવી રિક્વેસ્ટ કરું છું પ્રવાસ પાટણ નગરપાલિકાના પ્રમુખને કે તમારી આંખ ઉઘાડો અને તમે જે આંખમાં પટ્ટી બાંધી એ પટ્ટીને ખોલો અને આ ગામની નજર સમક્ષ જોવો કે ગામ કેવી ગંદકીનો માહોલનો સામનો કરી રહ્યા છે આગળના સમયમાં પણ મેં હમણાં ગઈકાલે પણ એક વિડીયો જાહેર કર્યો હતો કે પ્રભાસ પાટણ વોર્ડ નંબર બે ના પ્રભાસ નગર ચાર માં પણ પાણી ગોઠંડુ ભરાયેલા છે અને અત્યારે આ ગંદકી મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે બહારના આવતા યાત્રિકો પણ અહીંથી ભીડ મહાદેવ બાળ ગંગાનો દર્શન કરવા જઈ રહ્યા છે તે પણ આ ગંદકીનો સામનો કરી ખરાબ છાપ લઈને જઈ રહ્યા છે આ નગરપાલિકાની આંખો ક્યારે ખુલશે અને ખુલશે તો ક્યારે ખુલશે અને કેટલા સમયમાં કચરાનો નિકાલ કરવામાં આવશે એટલે હું આ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાનીને કહેવા માંગુ છું કે તમે આ કચરાનો વેલીમાં વહેલી તકે નિરાકરણ કરી આનો હંમેશા માટે નિકાલ થાય અને સારી એવી જગ્યા એ ત્યાં કોઈ અવર જવર ના થાય તેઓ નગરપાલિકાના પ્રથમ પ્રમુખ આપણા ગીર સોમનાથના પ્રવાસ પ્રભાસ જ પ્રમુખ છે અને પ્રમુખ શ્રીમતી પલ્લવીબેન જાની છે છતાં પણ આજ દિવસ લગી કોઈ મીડિયા સેન્ટર કે કોઈ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પોતાનું સ્ટેટમેન્ટ હજી સુધી કોઈ આવ્યું નથી